સમાચારમાં આગળ વધીશું. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રક્ષાબંધનના પર્વને લઈ અને ગોધરાની બજારોમાં અવનવી રાખડીઓનું વેચાણ થઈ રહ્યું છે. રક્ષાબંધન પર્વ જેમાં ઠેર ઠેર દુકાનોમાં અને સ્ટોલમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે. ઘણી રાખડીઓ આ વખતે આકર્ષણનું કેન્દ્ર પણ રહી છે. રક્ષાબંધનના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહેતા વેપારીઓને ઘરાકી ખુલશે તેવી આશા પણ જાગી છે. રક્ષાબંધનના પર્વને લઈ અને ગોધરાની બજારોમાં અવનવી રાખડીઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેમાં અનેક જે બહેનો છે તે રાખડીઓ લેવા માટે મોટી સંખ્યામાં દુકાનો પર ઉમટી પડી રહી છે. વધુ વિગતો અમારા સંવાદદાતા રવિ આપશે. રવિ, ગોધરામાં જે રાખડીઓના સ્ટોલ છે ત્યાં અવનવી રાખડીઓ આવી ચૂકી છે અને મહિલાઓ ખરીદી માટે પણ ત્યાં પહોંચી રહી છે. શું છે વિગતો?
ચોક્કસથી જણાવી દઉં, જે રીતે ભાઈ બહેનનો પવિત્ર જે તહેવાર છે રક્ષાબંધનના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગોધરાના બજારોમાં રાખડીઓના સ્ટોલ અને દુકાનો પર પણ રાખડીઓનું વેચાણ છે તે શરૂ થઈ ગયું છે. ખાસ કરીને વાત કરીએ તો અવનવી રાખડીઓ, હું આપને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે અવનવી રાખડીઓ છે તે આ વખતે માર્કેટમાં આવી રહી છે. ખાસ કરીને રાખડીઓની વાત કરીએ તો ભાઈ ભાભીની પણ રાખડીઓનું ધૂમ વેચાણ છે તે હવે શરૂ થઈ ગયું છે. અલગ અલગ રિયલ ડાયમંડની પણ રાખડીઓ છે બજારમાં જોવા મળી રહી છે. આપણી સાથે સ્થાનિક વેપારી પણ જોડાયા છે. કેવી છે ઘરાકી? વખતે ખાસ કરીને કઈ કઈ રાખડીઓ નવી નવી વેરાયટી? ભાવને લઈને શું છે? રાખડીઓ બરાબર હાલ હાલ જે રીતે વેપારીનું માનવું છે કે ગોધરાનું જે બજાર બસ સ્ટેન્ડ હતું તે ખસેડવામાં આવ્યું છે, જેને લઈને ગ્રાહક પર થોડો પૂરી અસર પડી રહી છે. પરંતુ જે રીતે હવે પર્વ નજીક આવ્યો છે ત્યારે વેપારીઓને પણ આશા છે કે ઘરાકી ખુલે તેવી આશા છે. આજે અગિયારસ છે, જેને લઈને જે વૈષ્ણવ મંદિરોમાં પણ જે ઠાકોરજીના પવિત્રો ધરાવવામાં આવ્યા છે. અન્ય એક ભાઈ છે, શું કહેશો, રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે?
રક્ષાબંધનનો તહેવાર આવે છે, ઘરાકી બહુ ઓછી છે, એનું કારણ એ જ છે કે બસ સ્ટેન્ડ અચાનક ખસેડી દીધું, કારણ કે હજી સુધી બ્રિજ તૈયાર થયા નથી એટલે આમ પબ્લિકને બહુ તકલીફ થઈ રહી છે. તો એ બસ સ્ટેન્ડ અમુક સમય માટે કંઈક લાવવામાં આવે તો ખરેખર પબ્લિકને સુવિધા રહે એવું.
આ તો મુખ્ય માર્કેટ છે, ખાસ કરીને અહીંયાથી તમામ જે તહેવારોમાં ખાસ કરીને ઘરાકી રહેતી હોય છે, તો એ બાબતે શું કહેશો?
હા, બસ આ બસ સ્ટેન્ડના કારણે ખરેખર પ્રોબ્લેમ થઈ રહ્યો. બસ સ્ટેન્ડ એટલે બહારની પબ્લિક જે આવતી હતી, પબ્લિક આવતી બંધ થઈ ગઈ છે ગ્રામ્ય વિસ્તારની બધી, એના કારણે ખરેખર ધંધામાં બહુ ફરક પડ્યો.
કે અહીં જે બસ સ્ટેન્ડ હતું તે ખસેડવામાં આવ્યું છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક વેપારીઓ છે તે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ રક્ષાબંધનના પર્વને લઈને હવે જે કાઉન્ટડાઉન છે તે શરૂ થયું છે અને ઘરાકી ખુલશે તેવી આશા પણ વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે.
રવિ, રાખડીઓમાં નવી નવી વેરાયટી આવતી હોય છે. આ વખતે આકર્ષણનું કેન્દ્ર કઈ રાખડીઓ રહી છે અને ભાવ વધારો થયો છે કે કેમ?
વેપારીઓના જણાવ્યા મુજબ આ વખતે રાખડીઓના ભાવમાં વધારો નથી થયો, પરંતુ જે ભાઈ ભાભીની રાખડી છે તે આ વખતે ડિમાન્ડ છે તે વધુ હોવાનું વેપારી જણાવી રહ્યા છે. સાથે જે રિયલ ડાયમંડ ડાયમંડની પણ જે રાખડીઓ છે તેની પણ માંગ વધી હોવાનું સ્થાનિક વેપારી સાથે વાત કરતા જાણવા મળ્યું છે. જે રીતે આ વખતે માર્કેટમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે તેને લઈને વેપારીઓને પણ આશા બંધાઈ છે કે હવે બે ત્રણ દિવસ બાકી રહ્યા છે ત્યારે ઘરાકી ફૂલ છે. જી.
જી રવિ, આપ જોડાયા અને આ વિગતો આપી તે બદલ આપનો આભાર.